D N T V, a leading local news channel of Vadodara.
ચોરીના મુદ્દામાલ સાથે રાજસ્થાનના એક ઈસમને સીસીટીવી ફૂટેજના આધારે પાણીગેટ પોલીસે આખરે ઝડપી પાડ્યો હતો. પાણીગેટ પોલીસ સ્ટેશનના police inspector Y M Mishra તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે પટેલના માર્ગદર્શન હેઠળ સીસીટીવી કેમેરાની મદદથી ફૂટેજની મદદથી આરોપીને રાજસ્થાનથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ચોરીના બનાવ સંદર્ભે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા સીસીટીવી ફૂટેજમાં જોવા મળેલી બલેરો ગાડીના નંબરના આધારે તપાસ કરતા બલેરો ગાડીનો નંબર રાજસ્થાન બાંસવાડાનું હોવાનું સપાટી પર આવતા પોલીસે તે દિશા તરફ તપાસનો દોર લંબાવ્યો હતો. પોલીસે સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવીમાં દેખાઈ આવેલ વ્યક્તિ મહેશ કટારા, રહેઠાણ કુશલગઢ, બાંસવાડા, રાજસ્થાનનો હોવાનું જાણવા મળતા જ પોલીસે રાજસ્થાન બાંસવાડા જિલ્લામાં તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન મહેશ કટારાને ઝડપી પાડવામાં આવ્યો હતો અને ચોરીનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપી અને ચોરીનો મુદ્દામાલ સાથે તેને પાણીગેટ પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. ચોરી સંદર્ભે પોલીસે તેની આગળની પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.